કારણ કે તમે એક વ્યસન કરો છો ને ત્યારે તમારી પાછળ કેટલા જીવ દુખી થાય છે ને એ તો એ જીવને ખબર હોય મારા બાપ. અને મારી માવડિયું ફેશન, આ લેગીસું તો ક્યાંથી આવી ને મને ખબર નથી પડતી હો. હા, આખી દુનિયા ગાંડી કરી. અરે મારી માવડીઓ, તમે જો હાડીઓ પહેરો ને તો મા જગદંબા માના દર્શન થાય મારા બાપ. હાડીઓ પહેરો ને તો મા ખોડલ માના દર્શન થાય હો. અને આપણી સંસ્કૃતિમાં માયા દેખાડાય પણ કોઈને કાયા નો દેખાડાય મારા બાપ. આ દુનિયાની માયા દેખાડાય પણ કોઈને કાયા નો દેખાડાય. કારણ કે મને દારૂડિયા ગમે બહુ, પીધેલા હોય ને આરા કોઈ દી ખોટું જ ન બોલે. બોલો. હા, એક જુવાની આમ કોથળી આખી આખી કોથળી ગટગટાવી ગયો, પછી તો જાણે કે દુનિયા આપણા બાપની હોય ને એમ વરતતો હોય.